ડીસા નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી. રિલાયન્સ પેટ્રોલ પંપ સામે આવેલા પાંચ હોસ્પિટલ અને એક સોસાયટીમાં નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી કરાઈ. ડીસા નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી. રિલાયન્સ પેટ્રોલ પંપ સામે આવેલા પાંચ હોસ્પિટલ અને એક સોસાયટીમાં નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી. છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકાની પાણીની પાઇપલાઇનમાંથી મંજૂરી વગર ગેરકાયદેસર રીતે પાણી કનેક્શન જોડી થતી હતી પાણીની ચોરી. નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર પાણીના કનેક્શન ચલાવતા તમામ હોસ્પિટલ અને સ્થાનિકોના કનેક્શન કપાયા હતા. મહાદેવિયા ગ્રામ પંચાયતની હદમાં હોસ્પિટલ અને સોસાયટી આવતી હોવા છતાં પણ નગરપાલિકાની પાઇપલાઇનમાંથી પાણીની ચોરી થતી હતી. ડીસામાં ભણેલા ગણેલા તબીબો હોવા છતાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકાની પાઇપલાઇનમાંથી કનેક્શન જોડી કરતા હતા પાણીની ચોરી. ડીસા નગરપાલિકાની ટીમ દ્વારા આજે તમામ ગેરકાયદેસર કનેક્શન કાપી કડક કાર્યવાહી કરાઈ છે.